નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. કચ્છના લોકોની આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર સમા પ્રાચીન punvareshwar Mahadev mandirના જીર્ણોદ્ધારનું કાર્ય પુરાતત્વ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. બે હજાર એકમાં આવેલ ભૂકંપમાં આ મંદિરને ઘણું નુકસાન થયું હતું. punvareshwar Mahadev mandir Bhuj Lakhpat રાજ્ય ધોરીમાર્ગ પર ભુજથી ચોત્રીસ કિલોમીટર અને nakhatranaથી સોળ કિલોમીટરના અંતરે લાખાડી ગામ પાસે આવેલું છે. આ મંદિર કચ્છનું પ્રાચીનતમ મંદિર હોવાનું પુરાતત્વ દ્રષ્ટિએ જણાય છે. ઓરિસ્સાના કોણાર્ક સૂર્ય મંદિરના જગમંડપની જેમ ઝાલક ભાતવાળું નાગર અને દ્રવિડ શૈલીનો સમન્વય ધરાવતું આ મંદિર નવમી સદીમાં નિર્માણ પામ્યું હતું. આ મંદિરના નામ અંગે બે દંતકથા પ્રચલિત છે. એક કથા મુજબ જામ લાખા ફુલાણીનો ભત્રીજો કુંવરો હતો, તેણે પાદરગઢ પુંવરાગઢનો કિલ્લો તૈયાર કરાવ્યો હતો. તેથી આ કિલ્લા નજીક આવેલ પ્રાચીન shiv mandir પુંઅરેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત થયું. બીજી દંતકથા પ્રમાણે રા પુંવરાની સગાઈ સિંધ પ્રાંતમાં થયેલી. જેમની સાથે સગાઈ થયેલી તે રાણી પરમ શિવ ભક્ત હતા અને તેમના ભગવાન શિવને મૂકીને જવા માંગતા ન હતા. તેથી તેમણે રાજા સામે એવી વાત મૂકેલી કે ભગવાન શિવ તેમની સાથે આવશે તો જ લગ્ન કરશે. રાણીના લગ્ન થયા અને shiv mandir રાણીની વેલ પાછળ આવવા લાગ્યું. જ્યારે પદ્ધરગઢ પહોંચ્યા તો ત્યાં જોયું ગઢનો દ્વાર નાનો હતો અને મંદિર વિશાળ હતું. એટલે રાણીને લાગ્યું કે આ મંદિર અંદર આવશે કે કેમ? એટલે રાણીએ પાછું વળીને જોયું તો મંદિર પદ્ધરગઢથી બહાર જ રહી ગયું હતું. ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા આ ઐતિહાસિક ધરોહરની જાળવણી માટે ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગે એક કરોડની ગ્રાન્ટ ફાળવી છે અને તેમાંથી મંદિરનો જીર્ણોદ્ધાર, પરિસરનો વિકાસ અને બ્યુટિફિકેશનના કામો હાલમાં ચાલી રહ્યા છે. ભુજ લખપત હાઈવે પર આવતા જતા દરેકનું આ મંદિર ધ્યાન ખેંચે છે. શ્રાવણ મહિનાના દરેક સોમવારે આ જગ્યાએ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. મહાશિવરાત્રિના તો અહીં મેળા જેવો માહોલ સર્જાય છે.